ગુજરાતમાં કલાકારોને લઈ અને છેલ્લા કેટલાય સમયથી ચર્ચાઓ થઈ રહી છે, પરંતુ આ તમામ ચર્ચાઓની વચ્ચે હવે કોંગ્રેસના એક નેતા દ્વારા જાહેર મંચ પરથી કલાકારોને લઈ અને નિવેદન આપવામાં આવ્યું અને હવે તેમની ભાષાની સામે સવાલો ઊભા થઈ રહ્યા છે અને સવાલો એવા ઊભા થઈ રહ્યા છે કે આખી બાબતમાં જે કોંગ્રેસ નેતા દ્વારા નિવેદન આપવામાં આવ્યું એ ક્યાંક ને ક્યાંક અયોગ્ય છે અને આ આખી બાબતને લઈ અને હવે કલાકાર જે લોકો છે મેદાને આવી રહ્યા છે અને હકાભા ગઢવીએ જવાબ પણ આપી દીધો છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. કલાકારોની જો વાત કરવામાં આવે તો કલાકારો હંમેશા ગુજરાતમાં ચર્ચામાં રહે છે, કોઈને કોઈ વિષયને લઈ અને ચર્ચામાં રહે છે, પરંતુ આ તમામ ચર્ચાઓની વચ્ચે કોંગ્રેસ નેતા દ્વારા એવું તો શું કહેવામાં આવ્યું કે હવે કલાકારોની લાગણી દુભાઈ ગઈ છે. આ આખી બાબતની જો ચર્ચા કરવામાં આવે તો કોંગ્રેસનો એક કાર્યક્રમ હતો ને આ કાર્યક્રમ હતો પાવર ગ્રીડ કંપની અને અન્ય વીજ કંપનીઓ છે જે હાલ ગુજરાતમાં ખેડૂતોના ખેતરોમાંથી વીજ લાઇન નાખી રહી છે. આ આખી બાબતને લઈ અને એક કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમ દરમિયાન કોંગ્રેસ નેતા lalaji desai દ્વારા કલાકારોને લઈ અને એક ટિપ્પણી કરવામાં આવી અને હવે આ આખી બાબતનો જ વિરોધ થઈ રહ્યો છે. સૌપ્રથમ lalaji desai દ્વારા શું કહેવામાં આવ્યું અને ત્યારબાદ હવે hakabha gadhvi મેદાને આવ્યા છે અને તેમણે શું કહ્યું છે એ પણ સાંભળી લઈએ.
અને પેલું ગાણા આવે, બધા ગાયક કલાકારો જે છે ને આજકાલ કરે છે, ભવાઈ કરે છે અને એવું બોલે છે, અંબાણી ગુજરાતી ને અદાણી ગુજરાતી, આળાઓ લૂંટે છે ભેગા થઈને એને ગુજરાતી કહી અને અમારું નાક ના કપાવો તમે.
હમણાં મેં સોશિયલ મીડિયામાં સાંભળ્યું, કોઈ રાજનેતા છે એ બકવાટ કરી રહ્યા છે, કલાકારોને જીમ ફાર્મ બોલી રહ્યા છે, એવો ખરાબ શબ્દ વાપર્યો છે જે શબ્દ હું અત્યારે બોલી ના શકું. તો એ રાજનેતાને વિનંતી કરવા માગું છું કે આ બોલવામાં જરા ભાન નાખો, તમને બોલતા પહેલાં આવડતું નથી, કારણ કે કલા જગત બહુ મોટું છે અને કલા જગત જો તમારે વાયા પડજો તમારા પાટિયા પૂરા કરી નાખશે. એટલે મહેરબાની કરીને બધા કલાકારને તમે હરખા ના ગણશો. તમને કોઈ કલાકાર ન ગમતો હોય ને ભાઈ, તો એનું નામ દઈને બોલો એટલે ખ્યાલ આવે. તમે તમારામાં જો તાકાત હોય, હિંમત હોય તો જે કલાકાર તમને ન ગમતો હોય એનું નામ દઈને બોલો ને. બધા કલાકાર તમે હરખા કેવી રીતે ગણો છો? સનાતન ધર્મને હાચવીને બેઠો છે કલાકાર, સંસ્કૃતિને હાચવીને બેઠો છે કલાકાર. કલાકાર હાલતું પાલતું છે નહીં. હું પણ કલાકાર છું, હું પણ મજાક મસ્તી કલાકારોને સ્ટેજમાંથી કરતો હોઉં છું હાસ્યમાં, એ વાત અલગ છે. પણ હું કલાકારને ગાળ્યો દેવા જાઉં તો કલા જગત મને પણ ચોથી નાખે. તો આપને વિનંતી કે બોલવામાં ધ્યાન રાખો, કારણ કે હું ત્રીસમાં પ્રોગ્રામ બંધ કરવાનો, hakabha gadhvi એક જાહેરાત કરી છે, ત્રીસમાં પ્રોગ્રામ બંધ કરી દેવાનો. શું લેવા? તમારા જેવા હિસાબે, તમારા જેવા લોકોના હિસાબે કે તમે બકવાટ કરશો અમારે સહન થાય છે નહીં, એ કરતાં પ્રોગ્રામ બંધ કરી દેવા હારા એમ. જો કલા જગત કલામાંથી નિવૃત્તિ લે છે ને ભાઈ, તો સંસ્કૃતિનો સત્યાનાશ થઈ જાય છે. સંસ્કૃતિને હાચવીને બેઠો છે કલાકાર, એટલે બોલવામાં ધ્યાન રાખો. કલાકાર લૂંટી લેશે આવો શબ્દ પણ તમે રાખ્યો છે. કલાકાર શું તમે છરીયું મારવા આવ્યા છે, તમારા પાસે પૈસા પડાવીને લઈ ગયા છે, તમને ગાયો દઈને પૈસા તમારા પાસે લઈ જાય છે. કલાકાર તમે બોલાવો એટલે કલાકાર આવે તમારી ત્યાં, તમે પૈસા આપ્યા હોય તમારું સારું બોલે. કોઈ પણ સમાજ અમને કલાકારને બોલાવશે, પૈસા આપશે એટલે એના બે શબ્દ અમારે સારા બોલવા જ પડશે, કારણ કે અમને પૈસા આપ્યા છે, બે શબ્દ સારા બોલવા જ પડશે. તમે આપો પૈસા, અમે તમારું સારું બોલશું, કારણ કે તમારે એક રૂપિયો દેવો નથી ભાઈ. રાત દેતા તમે જેવો હોય તમને ઓળખતો નથી તમે કોણ છો એ, તમારે એક રૂપિયો દેવો નથી, તમારે બોલાવવા નથી. અને પાછી અપેક્ષા રાખો કલાકારને ખરાબ કોશ તમે, તમે શરમ આવી જોઈએ, આવા આવા ખરાબ શબ્દ તમારે ન બોલાય અને જાહેરમાં તમે આવા શબ્દ બોલો છો એ દુઃખ દુઃખદાયી શબ્દ છે. કલાકાર જગતમાં બહુ મોટો એક ઝટકો વાગ્યો છે. કલાકાર બધાએ તમને નફરત કરવા માંડ્યા છે. એટલે હરેક સમાજમાં કલાકાર છે. આ બધા સમાજનું તમે અપમાન કર્યું છે, સનાતન ધર્મનું અપમાન કર્યું છે તમે. એટલે બોલવામાં જરા મર્યાદા રાખો કલાકાર, આવું તમને કહેવા માગે છે. જય હો.
આ એમના સંસ્કારો બતાવે છે. આ પ્રકારની ભાષા ગુજરાતની જનતાએ ક્યારેય સહન કરી નથી. હું કોંગ્રેસના આગેવાનોને કોંગ્રેસને કહેવા માગું છું, તમારા શાસનમાં ચાલતું રાજ્ય, એમાં ઉદ્યોગ ગૃહો આવે એમના માટેની ચિંતા તમે શેના માટે કરો છો? ઉદ્યોગ ગૃહો જ્યારે કામ કરે ત્યારે રાજ્યનો વિકાસ થતો હોય છે, સામાન્ય લોકોને રોજગારી મળતી હોય છે. અને ગુજરાતની વિકાસની ઈર્ષ્યા એ કોંગ્રેસ કરી રહી છે, ગુજરાતની જનતાની ઈર્ષ્યા કરી રહી છે. અને આ પ્રકારની નિમ્ન કક્ષાની કોઈ પણ કલાકારો માટે હું તેમ કહું છું કે આ પ્રકારનો શબ્દ આજે રાજ્યની ભૂપેન્દ્રભાઈ અને હર્ષભાઈના નેતૃત્વની સરકાર એ ભવાઈ કરતા કલાકારોને પણ સન્માન મળે, આ તો એમનું પણ અપમાન છે. એ સંસ્કૃતિને વારસો જાળવીને શેરી ગલીમાં કામ કરે છે, એને સન્માન કેમ મળે, એને એવોર્ડ કેમ મળે, એને કેમ પ્રગતિ થાય, એ પણ કેવી રીતે એની એનું એનું કામ છે ચાલુ રહે, એના માટે સરકાર કામ કરે છે. કલાકારો આપણું સાહિત્ય, લોક સાહિત્ય, સંસ્કારો ને ધડકતું રાખે છે. લાખો હજારો લોકો ની મેદની ભેગી થાય છે. પણ મને એવું લાગે છે કે સનાતનની વાત, આ બધી જ વાતો સનાતનની છે. લોક ડાયરા, લોક સંગીત, કાર્યક્રમો, આપણું ભવાઈ, આ બધી જ આપણા સનાતન સાથે જોડાયેલું છે. કોંગ્રેસને સનાતન સાથે કાયમ વાંધો રહ્યો છે. કોઈ એક વોટ બેંકની રાજનીતિ કરવા માટે થઈને, કેટલાક લોકોને ખુશ રાખવા માટે થઈને રાજનીતિ કરે છે અને પછડાટ પણ ખાય છે. આ ગુજરાત છે. પુનઃ એકવાર આપણી ધર્મ, સંસ્કૃતિ અને સંસ્કારને લઈને ચાલનાર સંસ્થાઓ જે છે, જે લોકો છે, એમના ઉપર મહેરબાની કરીને કઠોરાઘાત ન કરે. સનાતન એ સનાતન છે. સનાતનનો ધ્વજ એ જ્યારે લહેરાઈ રહ્યો છે અને એની વાતો કરતા હોય, કદાચ મને એવું લાગે છે એને પેટમાં તેલ લેડાતું હોય છે, પણ પ્રજા જવાબ આપશે. પ્રજાની સ્વીકૃતિ એ પણ આપ જોઈ રહ્યા છો. હાફણી ફાફડી થઈ ગયેલી કોંગ્રેસ, ગાંગી થઈ ગયેલી કોંગ્રેસ એ વલખા મારે છે. ઘડીક પહેલો મુદ્દો પકડશે, ઘડીક સરકાર સામે પહેલો મુદ્દો પકડશે, ઘડીક પહેલો મુદ્દો પકડશે. હું તમને કહું છું, આપ સૌ વિચક્ષણ લોકો છો. અત્યાર સુધીમાં હું બહુ લાંબુ નથી કહેતો, ખાલી પાંચ વર્ષ કહું, ત્રીસના ત્રીસ લેવો તો ત્રીસ લેજો. કેટલા મુદ્દાઓ પર એ એ લોકોને સમજાવવા નીકળ્યા, મત લેવા નીકળ્યા, કાર્યક્રમો કર્યા, એમાં કયો કાર્યક્રમને કઈ સ્વીકૃતિ લોકોએ આપી? લોક સ્વીકૃતિમાં નહીં રહેલી કોંગ્રેસ, અંદરો અંદર બાખડતી કોંગ્રેસ, એ પણ આપણે આપણે જોઈ રહ્યા છીએ.
ધારાસભ્યો સામસામી બાંધતા હોય, રાજ્યના નેતાઓ સામસામી સ્ટેટમેન્ટ કરતા હોય, આવી દયનીય સ્થિતિ કોંગ્રેસની છે ત્યારે એ વધારે ભેખડે ભરાવાની પરિસ્થિતિની અંદર સનાતનનો વિરોધ છે એવું માનું છું કે આ કોંગ્રેસ સનાતનનો વિરોધ કરે છે અને ક્યારેય ગુજરાતની જનતા સાખી નહીં લે. વોટ બેંકની રાજનીતિ માટે થઈને, કેટલાક લોકોને સાચવવા માટે થઈને એ નીકળી જનાર કોંગ્રેસને આવનારી ચૂંટણીમાં રાજ્યની જનતા જવાબ આપશે.
અહીંયા હવે સીધા જ સવાલો ઊભા થઈ રહ્યા છે કોંગ્રેસ નેતા લાલજી દેસાઈની ભાષાને લઈને. તેમના દ્વારા જે ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો એ અયોગ્ય નથી એવી સીધી જ વાત અહીંયા કરી દેવામાં આવી છે hakabha gadhvi દ્વારા. તેમના દ્વારા સ્પષ્ટ એવું કહેવામાં આવ્યું છે કે જો કોઈ કલાકાર કોઈ જગ્યાએ ડાયરો કરવા માટે જાય છે, કોઈ પ્રોગ્રામમાં જતા હોય છે, તો પછી તેમની પાસેથી પૈસા લે છે અને પૈસા લે છે એટલે એમને એમની સારી વાત કરવી પડે. પરંતુ આ કોંગ્રેસ નેતા દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું એ નિવેદન યોગ્ય નથી. વધુમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે તમે જે પણ આ આખું નિવેદન આપતા હોય, કલાકાર જગત ઘણો મોટો જગત છે અને કલાકાર તમારી પાછળ પડી જશે તો પછી કંઈ પણ નહીં થઈ શકે અને તમારી તાકાત હોય તો એમના દ્વારા વધુમાં એ પણ કહેવામાં આવ્યું કે કલાકારો તમે કહ્યું એવું તમારી તાકાત હોય તો પછી જે પણ કલાકાર વિશે તમે બોલતા હોય એનું નામ લઈને બતાવો. આ સમગ્ર બાબતે હવે તમારો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.